હું આખું ગુજરાત ફરવાનો છું, નિશ્ચિંત રહો, ગોંડલમાં પણ આવવાનો છું અને જે કરવાનું છે એ બધું જ કરવાનો છું. સમયની રાહ જુઓ, આવીશ, સો એ સો ટકા આવીશ. મારા પ્રેમથી કે બીજી જેવી રીતે મારા સ્વાગતની તૈયારી કરી રાખી હોય એ કરી રાખજો. એકલો જ આવવાનો છું.
ગોંડલમાં અત્યારે એક અલગ જંગ ચાલી રહી છે, પાટીદાર આગેવાન વર્સિસ ગણેશ ગોંડલ. ગણેશ ગોંડલે થોડા દિવસ પહેલા સુલતાનપુરામાં એક સભા યોજી હતી. સભા દરમિયાન જિગીશા પટેલ, અલ્પેશ કથિરિયાથી લઈને વરુણ પટેલ અને બીજા પાટીદાર આગેવાનો પર ઘણા બધા આક્ષેપો કર્યા હતા. એ વિડીયો ખૂબ વાયરલ થયો, જેમાં એ ચેલેન્જ આપી રહ્યા છે કે તમે જો તમારી માનું દૂધ પીધું હોય તો તમે ગોંડલ આવી જાઓ, મેદાને આવીને વાત કરો. એ વિડીયો વાયરલ થયો, એના પછી અમે મોટાભાગના આગેવાનોને ફોન કરીને એમની સાથે વાતચીત પણ કરી હતી. બધા એવું કહ્યું હતું કે ગોંડલ કોઈના બાપનું નથી અને અમે ગોંડલમાં જઈને પણ સભા કરી શકીએ છીએ. આ વિષય પર વરુણ પટેલ કંઈ નહોતા બોલ્યા, કારણ કે વરુણ પટેલ પોતે પણ એ જ પક્ષના માણસ છે જે ભારતીય જનતા પાર્ટીમાં ગણેશ ગોંડલના પિતા, એમના માતા જે ધારાસભ્ય છે એ અને એ લોકો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે. એ વરુણ પટેલ પર કેમ ત્યાં આક્ષેપ કરવા પડે કે એ વરુણ પટેલ માટે કેમ ત્યાં બોલવું પડે, એ ખૂબ મોટો પ્રશ્ન થઈ ગયો હતો. વરુણ પટેલે જ્યારે પોતા પોતાના જવાબ તરીકે જે જવાબ આપ્યો એમાં એમણે કહ્યું કે ગોંડલ પણ આવીશ, બધે આવીશ, પણ તમે જે રીતના કહી રહ્યા છો ભાઈ, હું પણ તમારા પક્ષનો જ માણસ છું અને હું પાટીદાર આગેવાન છું, હું આની પહેલા પણ અનેકવાર ગોંડલ આવેલો છું અને તમે સ્વાગતની તૈયારી કરીને રાખજો, ફરી એકવાર હું ગોંડલ આવવાનો જ છું. એટલે વરુણ પટેલે ખૂબ પ્રેમથી એવું કહ્યું કે હું ગોંડલ આવવાનું છું આવવાનો છું, તમે સ્વાગતની તૈયારી કરી દો. હવે આખી લડાઈ જે છે એ પાટીદાર આગેવાન વર્સિસ ગણેશ ગોંડલ જે થઈ ગઈ છે, હવે ગોંડલમાં શું નવાજૂની થવાની છે? કારણ કે બધા જ આગેવાનો એવું કહ્યું છે કે અમને ચેલેન્જ આપવાની જરૂર નથી, અમે ગોંડલ આવીને બતાવીશું, ગોંડલ કોઈના બાપનું નથી. તો વરુણ પટેલે જે જવાબ આપ્યો તે સાંભળો.
ગાંધી અને સરદારના ગુજરાતનો જ એક ભાગ ગોંડલમાં થોડા દિવસ પહેલા એક પાટીદાર યુવાન ઉપર અત્યાચાર થયો. તંત્ર એની વાત સાંભળતું નહોતું કે એને ન્યાય મળે એવું લાગતું નહોતું. એ યુવાનની પીડા, એ યુવાનને ન્યાય મળે અને ગુજરાત સરકાર જે ગુંડાગીરી વિરુદ્ધ અભિયાન ચલાવી રહી છે, તો ગોંડલમાંથી પણ ગુંડાઓનો નાશ થાય અને ગુંડાઓ પર યોગ્ય કાર્યવાહી થાય એના માટે થઈ અને મેં અવાજ ઉઠાવ્યો હતો. એ પરિવારનો પ્રશ્ન જે તે રીતે પતી ગયો હતો. એ પછી મેં એ વિવાદને કોઈ પણ રીતે કે એ વાતને મેં છંછેડી નથી. પણ કાલે અચાનક જ એ જ એરિયામાં મારા વિરુદ્ધ હાય હાયના નારા લાગે. મને એમ કે તમે ગોંડલમાં આવો. ભાઈ, હું તમારી જ પાર્ટીનો કાર્યકર છું અને ભૂતકાળમાં આખું ગુજરાત ગોંડલ સહિત ચારથી આઠ વાર ફરી ચૂક્યો છું, વિધાઉટ બોડીગાર્ડ, વિધાઉટ ડ્રાઈવર, એકલો. અને ફરીથીને હવે સમય આવવાનો છે, હું આખું ગુજરાત ફરવાનો છું. નિશ્ચિંત રહો, ગોંડલમાં પણ આવવાનો છું અને જે કરવાનું છે એ બધું જ કરવાનો છું. સમયની રાહ જુઓ, આવીશ, સો એ સો ટકા આવીશ. મારા પ્રેમથી કે બીજી જેવી રીતે મારા સ્વાગતની તૈયારી કરી રાખી હોય એ કરી રાખજો. એકલો જ આવવાનો.